આજે આપણે આમનોંધ કેવી રીતે સરળતાથી લખાય તે જોઈશું અને આમનોંધનો નમૂનો જોઈશું. આમનોંધ આ પ્રકારના એક ફોર્મેટમાં લખવામાં આવે છે, જેનું પહેલું ખાનું એ તારીખનું હોય છે, જેમાં ધારો કે બે હજાર પચીસ હોય તો બે હજાર પચીસ વર્ષ લખ્યું, પછી જાન્યુઆરી મહિનો, પછી એક તારીખ લખી. હવે એ જ મહિનામાં જે પણ વ્યવહારો થયા હોય તો આપણે બે, ત્રણ, ચાર જે પણ તારીખ હોય એ પ્રમાણે આપણે લખતા જઈશું. પછી બીજું ખાનું એ વિગતનું હોય છે, જેમાં આપણે આમનોંધ લખવાની હોય છે, જેમ કે ખાલી જગ્યા ખાતે ઉધાર આટલા રૂપિયા, તે ખાલી જગ્યા ખાતે જમા આટલા રૂપિયા. પછી બાબત જે લખવાની હોય છે, જે કંઈ પણ વ્યવહાર હોય, જેમ કે ખરીદી કરી હોય તો આપણે લખીશું ખરીદી કરી તેના, એવી રીતે લખવાનું હોય છે. પછી ઉધારનું ટોટલ કરવાનું હોય છે, પછી જમાનું ટોટલ કરવાનું હોય છે, આમ કુલ લખવાનું હોય છે. અને એનું હેડિંગ એવું આપવાનું હોય છે કે ખાલી જગ્યાના ચોપડે આમનોંધ, જે કંઈ પણ નામ હોય તેનું નામ લખીને ના ચોપડે આમનોંધ, એવી રીતે લખવાનું હોય છે. આમનોંધને આપણે સરળ લખવા માટે આપણને આ ત્રણ ખાતા મહત્ત્વપૂર્ણ છે તે આપણને ખબર હોવી જોઈએ. જો આપણે વ્યવહારમાં ઓળખી જઈશું કે આ આ ખાતું છે તો આપણને ખબર પડી જશે કે આમનોંધ કેવી રીતે લખાય છે. વ્યક્તિ ખાતું, તો વ્યક્તિ ખાતામાં કોઈ પણ કોઈ પણ વ્યક્તિનું નામ હોય કે જેમ કે મહેશભાઈ છે, પરેશભાઈ છે, કોઈ પણ નામ હોઈ શકે છે. બીજું બીજું અહીં લખ્યું છે કે આરજે લિમિટેડ ખાતું, આ કોઈ કંપની છે, આ કોઈ કુદરતી વ્યક્તિ નથી, પરંતુ આને આપણે કૃત્રિમ વ્યક્તિ તરીકે જોઈશું, કોઈ પણ સંસ્થા હોઈ શકે, બરાબર છે. બીજું છે માલ મિલકતનું ખાતું. માલ એટલે કે ખરીદ ખરીદ વેચાણને લગતા વ્યવહારો હશે કે આપણે આટલું માલ ખરીદ્યું, આટલું માલ વેચ્યું. ને મિલકત, મિલકતમાં કોઈ પણ આવી શકે, યંત્ર હોય, જમીન હોય, ઘર હોય કે પછી સ્ટોક હોય. ઉપજ ખર્ચનું ખાતું, ઉપજ એટલે કે આપણી એક જાતની આવક, આપણે કોઈ દલાલી મળી હોય કે પછી કોઈ વટાવ મળ્યો હોય, કોઈ કમિશન મળ્યું હોય તો એ આપણી ઉપજ થશે. ખર્ચ એટલે કે કોઈ પણ આપણે દલાલી ચૂકવી હોય, કોઈ આપણે આપણે વટાવ આપ્યો હોય કે પછી કોઈ પણ કમિશન આપ્યું હોય તો એ આપણો ધંધાનો ખર્ચ થશે. હવે આપણે ઉદાહરણ એક જોઈશું. આગળ આપણે જે વ્યક્તિ ખાતાની, માલ મિલકત ખાતાની અને ઉપજ ખર્ચ ખાતાની વાત કરી, તેના નિયમો છે કે કયું ખાતું ઉધાર થશે અને કયું ખાતું જમા થશે, તે મેં આગળ વીડિયો બનાવી છે, તમે પ્રોફાઇલમાં જઈને જોઈ શકો છો. આપણે ઉદાહરણ એક જોઈશું. ઉદાહરણ એક છે કે નીચેના વ્યવહારો પ્રિયાની આમનોંધમાં લખો. પહેલો વ્યવહાર છે બે હજાર ચૌદ, વર્ષ છે માર્ચ મહિનો છે, એક તારીખ છે, રૂપિયા પાંચ હજારનો માલ એ રોકડેથી ખરીદ્યો. હવે આપણે અહીંયા લખવાનું રહેશે કે પ્રિયાના ચોપડે આમનોંધ. હવે તારીખ લખવાની, વર્ષ છે બે હજાર ચૌદ, માર્ચ એક. વ્યવહારમાં એવું છે કે રૂપિયા પાંચ હજારનો માલ એ રોકડેથી ખરીદ્યો. હવે આપણે અહીંયા આપણે બે ખાતા નક્કી કરવાના રહેશે, કયું ખાતું ઉધાર થશે અને કયું ખાતું જમા. આપણે માલ ખરીદ્યો એટલે કે ધંધામાં માલ આવ્યો. માલ મિલકત ખાતાનો નિયમ છે કે માલ મિલકત આવે તે ઉધાર. માલ ખરીદાય આપણે એટલે આપણે ખરીદ ખાતે ઉધાર લખવાનું હોય છે, ખરીદ ખાતે ઉધાર રૂપિયા પાંચ હજાર. અને રોકડ આપ્યા છે આપણે એટલે કે ધંધામાંથી રોકડ ગયું, તેથી રોકડ ખાતે જમા પાંચ હજાર. બાબત જે આપણે લખીશું રૂપિયા પાંચ હજારનો માલ ખરીદ્યો તેના.
બીજો વ્યવહાર છે ચાર તારીખે રૂપિયા આઠ હજારનો માલ નંદન પાસેથી શાખ પર ખરીદ્યો. માલ આપણે ખરીદ્યો છે, પરંતુ આમાં એક વ્યક્તિનું નામ આવી ગયું છે, એટલે અહીં વ્યક્તિ વ્યક્તિ ખાતાનો નિયમ આવશે. વ્યક્તિ ખાતાનો નિયમ છે કે વ્યક્તિ લેનાર હોય તો તેના ખાતે ઉધાર અને જ્યારે વ્યક્તિ આપનાર હોય તો તેના ખાતે જમા. અહીં આપણે બે ખાતામાંથી એક ખાતું નક્કી થઈ ગયું કે નંદન ખાતે જમા થશે, કેમ કે નંદન આપનાર છે અને આપણે માલ ખરીદ્યું છે, એટલે ખરીદ ખાતે ઉધાર, તે નંદન ખાતે જમા. ઉધાર જમા આપણે રૂપિયા લખી દેવાના. બાબત જે લખીશું, માલ શાખ પર ખરીદ્યો તેના. ત્રીજો વ્યવહાર છે સાત તારીખે રૂપિયા ચાર હજારનો માલ એ જિજ્ઞાને વેચ્યો. હવે અહીંયા આપણે બે ખાતા નક્કી કરીશું કે કયું ખાતું ઉધાર થશે અને કયું ખાતું જમા. રૂપિયા ચાર હજારનો માલ વેચ્યો, માલ વેચ્યો એટલે આપણા ધંધામાંથી ગયું, એટલે આપણે વેચાણ ખાતે જમા લખીશું રૂપિયા ચાર હજાર. અને જિજ્ઞા એ લેનાર છે, આપણે જિજ્ઞાને આપ્યું એટલે આપણે આપનાર થયા, જિજ્ઞા લેનાર થઈ, એટલે જિજ્ઞા ખાતે ઉધાર, તે વેચાણ ખાતે જમા. બાબત જે લખીશું, માલ જિજ્ઞાને વેચ્યો તેના. ચોથો વ્યવહાર છે બાર તારીખે રૂપિયા બસો રૂપિયા કમિશન મળ્યું. આપણે અહીં બાર તારીખ લખી દેવાનું. હવે આપણને કમિશન મળ્યું છે, કમિશન મળ્યું એટલે કે આપણી ઉપજ થઈ. ઉપજ ખર્ચ ખાતાનો નિયમ છે કે ઉપજ કે લાભ જમા, તેથી આપણને એક ખાતું મળી ગયું કે કમિશન ખાતે જમા થશે બસો રૂપિયા. હવે ઉધાર કયું ખાતું થશે? તો આપણને કમિશન મળ્યું એટલે કે આપણી પાસેથી રોકડા આવ્યા, રોકડ આવે તે ઉધાર, જાય તે જમા. રોકડ આવ્યા તેથી રોકડ ખાતે ઉધાર બસો રૂપિયા, તે કમિશન ખાતે જમા. બાબત જે લખીશું રૂપિયા બસો કમિશન મળ્યો તેના. હવે પાંચમો વ્યવહાર છે પંદર તારીખનો રૂપિયા એકસો પચાસ એ મજૂરી ખર્ચ ચૂકવ્યો. મજૂરી ખર્ચ ચૂકવ્યો, મજૂરી આપણો ખર્ચ છે, ખર્ચ કે નુકસાન ઉધાર, એટલે મજૂરી ખાતે ઉધાર એકસો પચાસ રૂપિયા. અને આપણા ધંધામાંથી રોકડા ગયા ચૂકવી ચૂકવ્યા તેથી તેથી રોકડ ખાતે જમા. બાબત જે લખીશું મજૂરીના ચૂકવ્યા તેના. હવે આપણે અહીંયા ઉધારનું ટોટલ કરી દઈશું પાંચ હજાર, આઠ હજાર, ચાર હજાર, બસો, દોઢસો, એટલે કે સત્તર હજાર ત્રણસો ને પચાસ થશે. એમાંથી આપણે આ જમાની રકમ બાદ કરી દઈશું અને જીરો આવી જાય, એનો મતલબ છે કે બંને ટોટલ સેમ છે અને આપણી કોઈ ગાણિતિક રીતે ભૂલ નથી અને આપણો દાખલો સાચો છે.